જાંબુઘોડા ઉંચાપણ પાસે આવેલ જેસંગપરાનું ડાયવર્ઝન ધોવાયું. આ રસ્તા ઉપર વાહન વ્યવહાર બંધ થયો. બોડેલી તાલુકાના ઉંચાપણ આગળ આવેલા જેસિંગપરા અને જાંબુઘોડાને જોડતું બનાવેલ ડાયવર્ઝન અતિ ભારે વરસાદના કારણે વધારે પાણી આવતા ધોવાયું. આ રસ્તા ઉપરથી છોટાઉદેપુરથી જાંબુઘોડા, હાલોલ, પાવાગઢ તરફ જતો વાહન વ્યવહાર આ ડાયવર્ઝન ઉપર પાણી ફરી વળતા તરફથી જતા વાહન ચાલકોને કદાચ હવે આ રસ્તા ઉપરથી નીકળવું મુશ્કેલ પડશે. આ તરફથી આવતા જતા વાહનોને બીજી તરફ લઈ જવા પડે તેવી નોબત આવે છે. છેલ્લા બે વર્ષ પહેલા સરકાર તરફથી મોટું નાળું બનાવવાનો કોન્ટ્રાક્ટ નાળાવાળાને નેટ આપેલ, પણ આ નાળાનું કામ હજુ સુધી પૂરું કરવામાં આવેલ નથી. કોન્ટ્રાક્ટરની બેદરકારીને લઈને આ નાળાનું કામ હજુ સુધી પૂરું થયેલ નથી. હવે આ ડાયવર્ઝન ઉપરથી રોજ અનેક વાહનો પસાર થતા અટકી ગયા છે. તો આ રોડ પર મોટું નાળું બનવા સરકારી અધિકારીઓ આ કોન્ટ્રાક્ટર ઉપર શું પગલાં લેશે એ તો આવનારો સમય જ ખબર પડશે, પણ આ કોન્ટ્રાક્ટરની ભૂલને લઈ હાલ તો પબ્લિકને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આવો જુઓ વિડીયોના નાળા ઉપરથી જતા પાણી અને ત્યાંના ગ્રામ લોકો શું કહી રહ્યા છે, સાંભળીએ. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz, news Gujarati.
અમારે જયસિંહપુરાના નાણાંનું
અમે ઉંચાપાન ગામના અહીંયા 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 જેસિંગપુરા નાળું છે, બરાબર, એની મંજૂરી થઈ ગઈ હતી. હજુ સુધી આ નાળાનું કામ બન્યું નથી અને અમે આ આટલી પબ્લિક અહીંયા રોકાઈ રહેલી છે. કોકને સ્કૂલે ભણવા જવાનું હોય, કોકને દૂધ ભરવા જવાનું હોય, તો અમને આવા કોતરમાંથી કયા નીકળીને અમારે લોકોને જવાનું એ કોન્ટ્રાક્ટર અમારે જોવે.
અને આજે આજે કોક ડિલિવરી કે કોઈ દવાખાને જવા માટે હોય એ પણ તે ઉપર આ રસ્તા પર જાય. આ રસ્તો આજે બે વર્ષથી બંધ છે. તમે તમે વિચાર કરો, આજે કેવી રીતે આ કોન્ટ્રાક્ટ કામ નહીં કર્યું? આખા રોડના બધા નાણાં બની ગયા, આ જયસિંહપુરા નાણાંનું કામ લીધું નહીં. તમે વિચાર કરો, કોઈ સરપંચ, કોઈ પ્રમુખ, કોઈ અધિકારી અહીંયા આવીને ઊભા રહ્યા નહીં.
કોઈ નહીં,
તો તમે વિચારો, આજે આ પબ્લિક ક્યાં અટવાઈ, ક્યાં સદન નીકળે કે જેતપુર શિવોદ ચોકડીનો પલ બી તૂટેલો છે, એ પણ આ સાધનો બધા અહીં નીકળે છે. એ કોઈ જવાબદારી લેશે? આ નાડું તૂટશે તો કોણ જવાબદારી લેશે? આજે સળિયા ખવાઈ ગયેલા છે અંદર, અને આ બધું જોઈ તમે શકો. આ તમે આ વિડીયો અમે મોકલીએ છીએ અને અમે અમારા ગામની અંદર બધા આજે ઉભા રહેલા છે સમૂહ લોકો અને બહાર જવા માટે કંપની માટે ઉભા રહેલા છે.
ઉતાર ઉતાર પેલી બાજુ.
એ તમે વિચાર કરો, આજે આ દૃષ્ટિ અંદર ઉચાપન જેસિંગપુરાના નાણા ઉપર આ આ એક થયેલું છે. તો જશું બોલ, તમે વિચાર કરો.
તારે કઈ બોલવું છે?
ચોકડે જીના પછી ઇન્ટરવ્યુ.
એટલે તમે.